હેલો એવરીવન, સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ માટે સ્પેશિયલ ચટાકેદાર ઉંધિયું, જે ગુજરાતમાં બહુ જ ફેમસ રેસીપી છે. તો ચાલો, એની માટે આપણે એક તપેલામાં લઈ લઈશું તેલ, જીરું અને તમાલપત્ર નાખી દીધા છે વઘારમાં. તમે જોઈ શકો છો. પછી આપણે નાખવાની છે અંદર હિંગ. પછી અંદર આપણે એડ કરીશું ગ્રીન ચીલી. ઊંધિયામાં જેટલી વસ્તુ તમે નાખો એટલી ઓછી પડે, બધા શાકભાજી જાય, પણ અમારી પાસે જેટલા હતા એટલા અમે અવેલેબલ હતા એટલા નાખ્યા. પછી આપણે નાખીશું આદુની પેસ્ટ. અને લસણ, આદુ લસણની પેસ્ટ. બસ, સરસ રીતે એને સાતળવા દેવાની છે આદુ લસણની પેસ્ટને એકદમ ધીમા તાપે. અને આ હું આપણે કહેવાય ને જીકા ઉપર બનાવું છું. જીકો એટલે ચૂલો, ચૂલા ટાઈપ છે અહીંયા કોલસા ભરીને એની ઉપર હું બનાવું છું, એટલે એકદમ ધીમા તાપે સરસ મજાની આદુ લસણની ટેસ્ટ ચડશે. હવે મેં આ રીંગણ છે એ મેં ભરી લીધેલા છે, ભરેલા રીંગણ. તો એની અંદર મેં ચણાનો લોટ, આદુ લસણ મરચાં, કોપરાનું છીણ, થોડી સુગર અને ધાણા ચણાના લોટમાં બધું નાખીને આ રવૈયા ભરેલા છે. બસ, આપણે સરસ મજાના રવૈયા શેકાવા દેવાના છે. ફાઇન ઢોકી દેવાનું એટલે સરસ શેકાઈ જશે. થોડી થોડી વારે હલાવતા રહેવાનું. મીઠું સ્વાદ પ્રમાણે આપણે નાખેલું જ છે રવૈયામાં. અને હવે જે બધું શાક છે એ લગભગ બધું તરેલું જ છે, ખાલી વટાણા એકલા તરેલા નથી, બાકી બીજું બધું જે આવશે શાકભાજી એ બધું તરેલું હશે. હવે આપણે એની અંદર એડ કરી દઈશું ટામેટાં. બસ, ટામેટાં એકદમ સરસ રીતે ધીમા તાપે શેકાવા દેવાના છે. એકદમ ઢીલા પડી જશે એટલે એની ગ્રેવી સરસ થઈ જશે. રવૈયા શેકાઈ જાય પછી, રવૈયા એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો.
અને આ વટાણા છે, બસ વટાણા પણ સાથે નાખી દેવાના છે એટલે એ પણ અંદર શેકાઈ જશે. એની અંદર આપણે હળદર નાખી દેવાની છે, મરચું થોડું વધારે નાખવાનું કારણ કે વધારે હજુ પાણી આવશે એટલે મરચાંનો ટેસ્ટ થોડો વધારે સારો લાગે. અને ધાણા જીરું નાખી દીધું છે, હળદર, મીઠું, મરચું, ધાણા જીરું નાખી દેવાનું છે. અને એની ઉપર ઊંધિયાનો મસાલો એ થોડો નાખી દેવાનો છે, કારણ કે ઉંધિયું છે તો ઊંધિયાનો મસાલો તો આપણે નાખવાનો જ. તો બજારમાં અહીંયા કેન્યામાં સરસ રીતે મળી જતો હોય છે ઊંધિયાનો મસાલો. ઇન્ડિયામાં તો મળતો જ હોય પણ અહીંયા પણ સરસ રીતે મળી જાય છે. અને ગરમ મસાલો થોડો એડ કર્યો છે, મીઠું સ્વાદ પ્રમાણે. આ મેં કાચા કેળા તરી લીધેલા છે, એ આપણે એડ કરીશું. હવે બધું તરેલું આવશે, કાચા કેળા તળેલા છે આ. એને પણ ફાઇન રીતે થોડા શેકાવા દેવાના અંદર. તરેલા હોય એટલે શેકાયેલા જ હોય, પણ તો પણ સરસ એડ થઈ જાય. આ છે બટાકો, એ પણ તરેલો છે. બધો સ્વાદ હવે આ તરેલા જે શાકભાજી છે એમાં આપણે લાવવાનો છે. સરસ રીતે બધું શાક મિક્સ કરી દેવાનું છે આપણે અંદર. હવે આ છે શક્કરિયા, એને પણ મેં સરસ મજાના તરી દીધેલા છે. સરસ મજાના શક્કરિયા તરેલા છે, એ પણ આપણે એડ કરવાના છે સાથે. અહીંયા સુરણ તો ના મળે, પણ સુરણ જેવું આરો રૂટ કરીને અહીંયા કેન્યાનું એક છે, એ પણ અમે તરીને અંદર એડ કરેલું છે.
અને હવે જે મેં તુવેર પાપડી એ બંને બાફી લીધેલું છે એ એડ કરું છું અંદર. એ મેં જુદું બાફી લીધેલું કુકરમાં, થોડો અજમો નાખીને, વઘારનું મરચું નાખીને, મીઠું અને 2 સીટી લગાવી દીધેલી તુવેર પાપડીની, એ પણ આપણે એડ કરી દીધું છે અંદર. સરસ રીતે બધું જ શાક મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો કેટલું સરસ રીતે. આ છે આરો રૂટ, જે સુરણ જેવું જ આવે પણ સુરણ નથી, એને પણ મેં તરી લીધેલું હતું, એ પણ આપણે એડ કરી દીધું છે અંદર. બધા શાકભાજી સરસ રીતે એક તપેલામાં, એટલે તપેલું આપણે મોટું લીધું હતું, જેથી કરીને બધા થોડા થોડા શાક હશે ને તો પણ વધી જશે. અને આ છે મુઠિયા. મુઠિયા ઓલરેડી મેં વધારે અંદર નાખી દીધેલા છે અને આ જમવાના ટાઈમ પહેલાં થોડા મુઠિયા મેં નાખ્યા છે અંદર. એ મુઠિયાનો પણ મેં બનાવેલાની રીત કહું છું તમને કે કણકી કોરમાના લોટમાં લસણ, આદું, મરચાં, થોડી સુગર, ધાણા, મેથી, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું તેલ, કોપરાનું છીણ બધું નાખીને મેં મુઠિયા તરી લીધેલા હતા. એટલે તમે જોઈ શકો છો કેટલું સરસ રીતે. અને ફાઇનલ ટચ આપણો ધાણાનો, તો તમે જોઈ શકો છો કેટલું સરસ રીતે, એકદમ સરળ રીતે ઉંધિયું આપણું થઈ ગયું છે તૈયાર, ચટાકેદાર. તો તમને કેવી લાગી ઊંધિયાની રેસીપી કોમેન્ટ કરીને જણાવજો. Thank you so much બધાને અમારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.